શિક્ષક દિવસની સૌને હાર્દિક શુભકામનાઓ. પાંચમી સપ્ટેમ્બર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ ભારતભરમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે. તો ચાલો આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જીવન વિશેની અવનવી રસપ્રદ વાતો જાણીએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ તિરુત્તાની ગામ, તમિલનાડુ ખાતે પાંચમી સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ થયો હતો. તેમના પિતાનું નામ સર્વપલ્લી વીરાસ્વામી અને માતાનું નામ સીતામ્મા હતું. એમના પત્નીનું નામ શિવાકમુ હતું અને તેમનું મૃત્યુ સત્તર એપ્રિલ ઓગણીસો પંચોતેરના રોજ તમિલનાડુ ખાતે થયું હતું. તેમનું પ્રાથમિક શિક્ષણ તિરુત્તાનીની કેવી હાઈસ્કૂલમાં થયું હતું અને એમના ઉચ્ચ શાળાના શિક્ષણ માટે તેઓ વેલ્લોરની વુરહિસ કોલેજમાં ગયા હતા. ઓગણીસો છમાં મદ્રાસ ક્રિશ્ચિયન કોલેજમાંથી સ્નાતકની ડિગ્રી અને માસ્ટર ડિગ્રી તેમણે મેળવી હતી. ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી માત્ર વીસ વર્ષના હતા ત્યારે તેમણે પોતાની થીસીસ પબ્લિશ કરી હતી, જે વેદાંતની નૈતિકતા અને આધ્યાત્મિક પૂર્વધારણા વિશે હતી. તેમણે ઘણા પુસ્તકો પણ લખ્યા હતા, જેમાં રવિન્દ્રનાથ ટેગોરની ફિલોસોફી, ભારતીય philosophy, The Hindu View of Life, જીવનનો આદર્શવાદી દૃષ્ટિકોણ, સંસ્કૃતિનું ભવિષ્ય, Eastern Religions and Western Thought, ધર્મ અને સમાજ, ભગવદ્ ગીતાના પ્રારંભિક નિબંધો, Dhammapada, The Principal Upanishad, Recovery of Faith, ભારતીય ફિલોસોફીમાં સ્ત્રોત, બ્રહ્મસૂત્ર, આધ્યાત્મિક જીવનની ફિલસૂફી, ધર્મ, વિજ્ઞાન અને સંસ્કૃતિ વગેરે પુસ્તકોનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જીવનની અવનવી અને રસપ્રદ વાતોની. આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર રાધાકૃષ્ણ એ તત્વજ્ઞાનના શ્રેષ્ઠ શ્રેષ્ઠ શિક્ષક હતા. પણ આ તત્વજ્ઞાન ફિલોસોફીનો સબ્જેક્ટ એ એમના ચોઈસનો નહીં પણ ચાન્સનો વિષય બન્યો હતો. થયું એવું હતું કે તેઓ જ્યારે કોલેજમાં ભણતા હતા ત્યારે એમના પિતાજી પાસે તેમને ભણાવવાના પૈસા નહોતા, એટલે પિતાજી એને પહેલેથી જ ભણાવવાના પક્ષમાં ન હતા. આથી એમણે નક્કી કરેલું કે જે પુસ્તક એમને મફતમાં મળે તે વિષય સાથે તેઓ ગ્રેજ્યુએશન કરશે. અને થયું એવું કે એમના પિતરાઈ ભાઈએ એ સમયમાં ફિલસૂફી સબ્જેક્ટ સાથે બેચલર કરવાનો નિર્ણય કર્યો, એટલે એમના પુસ્તકો ની મદદથી એમણે તત્વજ્ઞાન વિષય સાથે બેચલર ડિગ્રી મેળવી. આમ એમને ચોઈસથી મળેલા સબ્જેક્ટથી નહીં પણ ચાન્સથી મળેલા સબ્જેક્ટથી તેઓ બેચલર થયા, માસ્ટર થયા. એટલું જ નહીં પણ એ જ વિષયમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી અને શ્રેષ્ઠ અધ્યાપક પણ થયા.
ઓગણીસો નવમાં સ્નાતક થતાં જ તેઓ તત્વજ્ઞાનના વિભાગમાં અધ્યાપક તરીકે જોડાઈ ગયા. ઓક્સફર્ડ યુનિવર્સિટીના તત્વજ્ઞાનના તત્વજ્ઞાન વિષયના તે વખતના વૈશ્વિક લેજન્ડ પ્રિન્સિપાલ જે ઇસ્ટન કાર્પેન્ટર જ્યારે નિવૃત્ત થયા ત્યારે ઓક્સફર્ડ યુનિવર્સિટીએ ડૉક્ટર રાધાકૃષ્ણને જે ઇસ્ટન કાર્પેન્ટરના સ્થાને જોડાઈ જવાની ઓફર કરી. તેના પરથી આપણને ખ્યાલ આવે છે કે ડૉક્ટર રાધાકૃષ્ણ એ ફિલોસોફીમાં કેટલું જ્ઞાન ધરાવતા હતા. એટલું જ નહીં, ઓગણીસો એકત્રીસ સુધી તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં રહ્યા, પણ ત્યાં સુધી વિદ્યાર્થીઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીના ફિલસૂફી ડિપાર્ટમેન્ટમાં એટલે પ્રવેશ મેળવતા લેતા હતા કારણ કે ડૉક્ટર રાધાકૃષ્ણ ત્યાં તત્વજ્ઞાન શીખવતા હતા. અને તેથી જ કિંગ જ્યોર્જ પાંચમાએ તેના જન્મદિનની ઉજવણી નિમિત્તે ડૉક્ટર રાધાકૃષ્ણને નાઇટહૂડથી બિરાજ્યા હતા. આવા ધુરંધર અને પ્રખર જ્ઞાની શિક્ષક અધ્યાપકનો લાભ ભારતની યુવા પેઢીને પણ મળવો જોઈએ એવો વિચાર મદન મોહન માલવિયાને આવ્યો અને તેથી ડૉક્ટર રાધાકૃષ્ણએ ઓક્સફર્ડ યુનિવર્સિટી છોડીને બનારસ હિન્દુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો અડતાલીસથી સેવા આપી. ઓગણીસો બાવન સુધી યુનેસ્કોમાં ભારતના પ્રતિનિધિ તરીકે પણ તેઓ હાજર રહ્યા.
તેઓ માત્ર શ્રેષ્ઠ અધ્યાપક જ નહીં પણ એક સમર્થ રાજનીતિજ્ઞ પણ હતા. ડૉક્ટર રાધાકૃષ્ણ અને સ્તાલિનના મિત્રતાના કારણે જ ભારત અને રૂસ વચ્ચેની ગાઢ મિત્રતાના મિત્રતાનો પાયો નખાયો છે. ભારતની બિનજોડાણ નીતિ અને કાશ્મીર પ્રશ્ને વારંવાર વીટો આપનાર અને શસ્ત્ર સરંજામ પૂરો પાડનાર રશિયાને ભારતનું મહત્ત્વ સમજાવનાર કોઈ પીઢ રાજનીતિજ્ઞ નહીં પણ એક શિક્ષક હતા એ વાત આજની પેઢીને માન્યમાં આવે ખરી? એ જ હતા આપણા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. તેમના વ્યાખ્યાનોમાં ઋષિવાણી સંભળાતી. તેમની વાણી શુદ્ધ સંસ્કૃતમાં અને અસ્ખલિત રહેતી. તેમનું અંગ્રેજી વક્તવ્ય પણ અંગ્રેજો પોતે સાંભળીને મુગ્ધ થઈ જતા. એમના વ્યાખ્યાન તર્કશુદ્ધ અને વ્યવસ્થિત રહેતા. એ વખતના ધ હિબર્ટના સંપાદકે કહેલું કે ભારત બહાર સર્વપ્રથમ અમારે ત્યાં આપે આપેલા વ્યાખ્યાનો
તે અમારા માટે ગર્વનો વિષય છે. એવી જ રીતે કેમ્બ્રિજમાં તેમણે બ્રેડલે અને શંકર વિશે વ્યાખ્યાનો આપ્યા. બ્રિટિશ પત્રોએ તેમની પ્રશંસા કરતાં કહ્યું, ડૉક્ટર રાધાકૃષ્ણનું જ્ઞાન ઘણું ઊંડું અને વિસ્તૃત છે. પૂર્વ અને પશ્ચિમ એ બંને તત્વજ્ઞાનના તેઓ મહાપંડિત છે. લંડન યુનિવર્સિટીમાં હિબર્ટ વ્યાખ્યાનમાળા આપી ત્યારે તેના કુલપતિએ તેમના ભાષણને અદ્વિતીય ગણાવીને કહેલું, આપના જેવા મહાન ભારતીય શિક્ષકનું ભાષણ સાંભળીને અમને સાચું સુખ અને આનંદ મળ્યા છે. આમ ડૉક્ટર રાધાકૃષ્ણ એ કૌશલ્ય નિપુણ અને ક્ષમતાવાન અધ્યાપક હતા.
તેમનું વ્યક્તિત્વ ખૂબ પ્રેમાળ હતું. ઓગણીસો બાવનને એપ્રિલની પાંચમી તારીખે જ્યારે રશિયાના વિદેશ મંત્રીએ
ડૉક્ટર રાધાકૃષ્ણના માનમાં એક વિદાય સમારંભ યોજ્યો. રશિયામાં આવું ક્યારેય નહોતું બન્યું. સમારંભ પૂર્ણ થયા પછી વિદેશ મંત્રીએ કહ્યું, માર્શલ સ્ટાલિન આપણને મળવા ચાહે છે. એ દિવસે માર્શલ સ્ટાલિનનો ચહેરો સૂજેલો હતો. ડૉક્ટર રાધાકૃષ્ણએ અત્યંત સહાનુભૂતિ અને પ્રેમપૂર્વક એમના ચહેરા પર હાથ ફેરવ્યો, એમની પીઠ થાબડી અને પોતાનો હાથ એમના ખભે મૂક્યો. સ્ટાલિન કહે છે કે આપ જ સર્વપ્રથમ એવી વ્યક્તિ છો જેણે મને દાનવ નહીં પણ માનવ સમજીને વર્તન કર્યું છે. આપ વિદાય લો છો એનું મને ખૂબ દુઃખ છે. રાધાકૃષ્ણ સંપૂર્ણ ભારતીય હતા. એમને ભારતીય સંસ્કૃતિમાં, હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ ભરોસો હતો અને એ એમના પહેરવેશમાં પણ દેખાતો હતો. તેઓ ધોતિયું, પાઘડી અને લાંબો કોટ પહેરીને સૌને મંત્રમુગ્ધ કરી દે એવું અંગ્રેજી બોલતા હતા. તેઓ હિન્દુ સંસ્કૃતિના, ભારતીય સંસ્કૃતિના પ્રખર સંવર્ધક હતા. તેઓ જ્યારે નાના બાળક હતા ત્યારે એક ખ્રિસ્તી મિશનરી શાળામાં ભણતા હતા. ત્યારના એક અંગ્રેજ શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા હતા. તેઓ પોતાના પ્રવચનમાં વારંવાર હિન્દુ ધર્મની ટીકાઓ કરતા. હિન્દુ ધર્મ કુરિવાજોથી ખદબદે છે એવું કહીને તેઓ હિન્દુ ધર્મનું અપમાન કરી રહ્યા હતા. આવા મિશનરીઓ એ વખતે આવું શિક્ષણ આપતા જેથી હિન્દુ ધર્મ વિશે ભ્રામક અને જૂઠી માન્યતાઓ ફેલાય. આ સાંભળીને બાળક સર્વપલ્લી રાધાકૃષ્ણએ તરત જ ઊભા થઈને કહ્યું, સર, ખ્રિસ્તી ધર્મ બીજા ધર્મોની નિંદા કરવાનું જ શીખવે છે કે શું? બાળકના આવા સવાલથી સાહેબ તો આભા જ બની ગયા, પણ એમણે સામે સવાલ પૂછ્યો, શું હિન્દુ ધર્મ બીજા ધર્મનું સન્માન કરે છે? ત્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણએ ખૂબ આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, યસ સર, અમારા ધર્મગ્રંથમાં ભગવાન વાસુદેવે કહ્યું છે કે બધા ધર્મો ઈશ્વરને પામવાના માર્ગ જ છે, માટે કોઈ ચડિયાતું નથી કે કોઈ ઉતરતું નથી. આમ કહીને એમણે ગોરા સાહેબની બોલતી બંધ કરી દીધી.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ શિષ્ટ પાલનના ખૂબ આગ્રહી હતા.
તેઓ જ્યારે આંધ્ર યુનિવર્સિટીનો કાર્યભાર સંભાળતા હતા એ વખતની એક વાત છે. એક વખત ડૉક્ટર રાધાકૃષ્ણએ સાયન્સ કોલેજના નોટિસ બોર્ડ ઉપરનું લખાણ વાંચ્યું. તેમાં લખ્યું હતું, મિસ્ટર ગોવિંદ કૃષ્ણૈયા તેમનો વર્ગ લીધા વગર જતા રહ્યા છે. બીજા દિવસે રાધાકૃષ્ણે ગોવિંદ કૃષ્ણૈયાને પોતાના ચેમ્બરમાં બોલાવ્યા. બોર્ડ ઉપરના વિદ્યાર્થીઓના લખાણની વાતના સંદર્ભમાં વાત સાચી શું છે તે પૂછ્યું અને સ્પષ્ટ કહ્યું કે તેઓ નિયમિતપણે અને ગંભીરતાપૂર્વક પોતાનું કામ સંભાળે, નહીં તો યુનિવર્સિટી છોડી દે. અને ગોવિંદ કૃષ્ણૈયાએ શૈક્ષણિક વર્ષના અંત પહેલાં યુનિવર્સિટીમાંથી રાજીનામું આપી દીધું. આવા કડક શિસ્ત પાલનના આગ્રહી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. ડૉક્ટર એક વખત ડૉક્ટર રાધાકૃષ્ણને જાણવા મળ્યું કે રસાયણશાસ્ત્રના મોટાભાગના વિદ્યાર્થીઓ ડૉક્ટર ટી આર શેષાદ્રીના વર્ગો અઠવાડિયાથી બહિષ્કાર કરે છે. તેમને તપાસ કરતાં જાણવા મળ્યું કે આંધ્રપ્રદેશમાં આંદોલન ચાલી રહ્યું હતું અને શેષાદ્રીજી તમિલ હતા, તેથી વિદ્યાર્થીઓ વિરોધમાં તેમના ક્લાસમાં જતા ન હતા. રાધાકૃષ્ણે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના બધા જ વિદ્યાર્થીઓને બોલાવ્યા અને સખ્તાઈપૂર્વક પૂછ્યું, તમને મિસ્ટર શેષાદ્રીના શિક્ષણ કાર્ય વિશે કોઈ ફરિયાદ છે? વિદ્યાર્થીઓ શું જવાબ આપે? બધા નિરુત્તર રહ્યા. તેથી ડૉક્ટર રાધાકૃષ્ણએ બધાને કહ્યું, કાલથી મિસ્ટર શેષાદ્રીના ક્લાસમાં નિયમિત અને નમ્રપણે જે હાજર નહીં રહે તેને કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવશે. અને આ રીતે વિદ્યાર્થીઓને ઉચિત માર્ગદર્શન આપ્યું. ડૉક્ટર રાધાકૃષ્ણ રાજ્યસભાના સભાપતિ તરીકે પણ સંચાલન હળવાશથી પણ શિસ્તભર્યા વાતાવરણમાં જ કરતા હતા. સત્તાધારી પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, બંનેને સરખો ન્યાય અને સંતોષ આપતા. એક વખત વડાપ્રધાન પંડિત નહેરુજી શ્રી મેનનને કંઈ કહેવા માંગતા હતા. તેથી જાણે કોઈ ઔપચારિક સામાજિક સમારંભ હોય તેમ પોતાની ખુરશી છોડીને મેનનની ખુરશી પાસે ગયા. એથી રાધાકૃષ્ણએ સ્વાભાવિક દ્રઢતાથી કહ્યું, શ્રીમાન પ્રધાનમંત્રી, તમે આ શું કરી રહ્યા છો? પંડિતજીએ માફી માંગી અને તરત જ પોતાનું સ્થાન ગ્રહણ કર્યું. તેમનો દેશપ્રેમ પણ ખૂબ જાણીતો છે. તેઓ જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે તેમને મળતા દસ હજારના પગારમાંથી માત્ર પચીસો જ લેતા અને બીજા પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં જમા કરાવતા હતા. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હાજર જવાબી પણ હતા. એક વખત એમના વ્યાખ્યાન દરમિયાન કોઈ એક અંગ્રેજ શ્રોતાએ એમને પૂછ્યું, તમારા ભારત દેશમાં લોકોની રહેણીકહેણી, વેશભૂષા, રૂપરંગમાં કેટલી બધી વિવિધતા છે, શું આને તમે સંસ્કૃતિ અને લોકજીવન કહો છો? રાધાકૃષ્ણએ માર્મિક હાસ્ય સાથે જવાબ આપેલો, ઘોડાના રંગરૂપ જુદા હોય છે, જ્યારે ગધેડાના રંગરૂપ લગભગ સરખા હોય છે.
મહાશય, જ્યાં વિવિધતા હશે ત્યાં જ વિકાસ કરીને આગળ વધવાનું લક્ષ્ય હશે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ પ્રખર જ્ઞાની અને વિદ્વાન હતા. તેઓએ આપેલી હિન્દુત્વની વ્યાખ્યાને આજે પણ સુપ્રીમ કોર્ટમાં સંદર્ભ તરીકે ટાંકવામાં આવે છે. તો આવા હતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. ચાલો એમના જીવનમાંથી આપણે શીખીએ અને આપણે પણ એક સાચા અને મહાન શિક્ષક બનીને સમાજના પથદર્શી બનીએ.